ગુજરાતમાં આપ અને કોંગ્રેસે સંયુક્ત બેઠક યોજી. ગુજરાતમાં આપ અને કોંગ્રેસની સંયુક્ત બેઠક. એક તરફ કોંગ્રેસે ઉમેદવારોના નામની જાહેરાત કરી, ત્યારે બીજી તરફ રાજીવ ગાંધી ભવન પર આપ અને કોંગ્રેસની બેઠક યોજાઈ રહી છે. શક્તિસિંહ ગોહિલ સાથે આપના નેતાઓ બેઠક કરશે. જે પ્રમાણે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, શક્તિસિંહ ગોહિલ સાથે આપના નેતાઓ બેઠક યોજી શકે છે. ગઠબંધનની જાહેરાત કરવામાં આવી હતી. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા પણ બેઠકમાં હાજર રહેશે. તો શક્તિસિંહ ગોહિલ સાથે આપના નેતાઓ બેઠક કરશે. સાગર રબારી, મનોજ સોરઠિયા પણ બેઠકમાં હાજર રહેશે. આપણી સાથે ફોન લાઈન પર સંવાદદાતા ગૌરવ જોડાયા છે. ગૌરવ, શું વધુ જાણકારી?
બિલકુલ જુહી, આ ખૂબ જ મહત્વના સમાચાર ગુજરાતના રાજકારણ માટે કહી શકાય કે આ ઇન્ડિયા ગઠબંધન જે થયું છે, જેના અંતર્ગત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગુજરાતમાં પણ ગઠબંધનના ઉમેદવાર ઊભા રાખ્યા છે, ત્યારે પ્રથમવાર ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત મિટિંગ પહેલીવાર યોજાઈ રહી છે. એટલે આ ખૂબ જ મહત્વના સમાચાર આગામી દિવસો માટે સાબિત થઈ શકે છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi, national joint secretary Gopal Italia, આપના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, સાગર રબારી સહિતના નેતાઓ આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરશે. આગામી રણનીતિ લોકસભાની ચૂંટણી માટે અને જે વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે એના માટે પણ રણનીતિ નક્કી થશે. આજે સાંજે 4 વાગે આ બેઠક યોજાશે અને આ બેઠકમાં ખૂબ જ મહત્વના નિર્ણયો લેવાઈ શકે છે. ભરૂચ બેઠક જે ચૈતર વસાવા લડી રહ્યા છે, ભાવનગર બેઠક છે ત્યાં ઉમેશ મકવાણા લડી રહ્યા છે આપના, એ સિવાય કોંગ્રેસના ઉમેદવારોના જાહેર નામ થયા છે, બીજા થવાના છે. આ બધી જ બાબતોને લઈને આ મિટિંગમાં ખૂબ મહત્વની ચર્ચા થશે. ચૂંટણી પ્રચારની રણનીતિ કેવી રહેશે, કયા મુદ્દાઓ ને લઈને એ લોકો વિધાનસભાની ચૂંટણી લડશે અને લોકસભાની ચૂંટણી લડશે એ પણ નક્કી થશે. આ બેઠકમાં કોણ ક્યાં કેવા પ્રચાર કરશે, કોના સ્ટાર કેમ્પેનર પ્રચાર માટે આવશે, કઈ બેઠકો પર કેવી રીતે ફોકસ કરવું પ્રચાર માટે, કારણ કે આ વખતે જિગ્નેશ મેવાણીએ પણ એવું કહ્યું છે કે ભાઈ અમે 26-0 નહીં થવા દઈએ. એ બધી બાબતોને ધ્યાનમાં રાખતા આ મિટિંગ ખૂબ જ મહત્વની સાબિત થઈ શકે છે. ચોક્કસ જોઈએ.
જી, આભાર ગૌરવ, આપ જોડાયા અને વિગતો આપી તે માટે. આપણી સાથે ફોનલાઈન પર એડિટર રોનક પટેલ જોડાયા છે. જી રોનક.
જોઈએ, ગૌરવભાઈએ જે જાણકારી આપી એનાથી અલગ જાણકારી પણ મારી પાસે આવી છે. અને જાણકારી એ છે કે આજની આ બેઠકની અંદર વિધાનસભાની ચૂંટણીમાં ગઠબંધન કરવા, પેટા ચૂંટણીમાં ગઠબંધન કરવા મુદ્દે ચર્ચા થશે. કારણ કે આમ આદમી પાર્ટી ઈચ્છી રહ્યું છે કે જે 6 બેઠક હતી એમાંથી એક વિસાવદરની બેઠક કે જે આમ આદમી પાર્ટી પાસે હતી, ભૂપતભાઈ રાજીનામું આપીને ખાલી પડી બેઠક ઉપર તો આપના ઉમેદવાર ચૂંટણી લડે જ, પણ એ સિવાય પડોશની માણાવદરની બેઠક ઉપર પણ આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા માંગે છે. એટલે કે જે 6 બેઠક છે એ પૈકી વિસાવદર અને માણાવદર હું મોટા સમાચાર કહી રહ્યો છું, રાજની વિસાવદર અને માણાવદર બેઠક પર આપ ચૂંટણી લડવા માંગે છે અને આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે લોકસભાની જેમ જ પેટા ચૂંટણીમાં ગઠબંધન કરવા માંગે છે અને ગઠબંધન અંતર્ગત 6 પૈકીની 2 બેઠક ઉપર, હું ફરીથી કહું છું, 6 પૈકીની 2 બેઠક ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ગઠબંધન અંતર્ગત ઉતારવા માંગે છે. સાથે જ લોકસભાની 26માંથી 2 બેઠક ઉપર તો ચોક્કસથી ગઠબંધન થયું છે અને કોંગ્રેસ ઉમેદવાર ઉતારવાનું નથી, ત્યારે આમ આદમી પાર્ટી આજે રજૂઆત કરવાની છે. મને જે જાણકારી મળી છે એ પ્રકારે કે બાકીની જે 24 બેઠક છે એ પૈકીની પણ વધારાની 2 બેઠક, એ પૈકી એક બેઠક દાહોદ પણ છે અને સંભાવના છે કે બીજી બેઠક અમરેલી પણ હોઈ શકે, જોકે એ શક્યતા ઓછી લાગી રહી છે, પરંતુ વધુ 2 બેઠક આમ આદમી પાર્ટી કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ પાસે માગણી મૂકશે, એ મુદ્દે ચર્ચા પણ થશે. પણ એ હકીકત છે, આમ આદમી પાર્ટીના નેતાઓ મન બનાવી ચૂક્યા છે કે કોંગ્રેસ સાથે સુલેભર્યા વાતાવરણની અંદર ચર્ચા કરવી અને સકારાત્મક ચર્ચા કરવી, અને જો કોંગ્રેસ અનુમતિ આપે, કોઈ હઠ ન કરવી, અનુમતિ આપે તો જ લોકસભાની બાકીની 2 બેઠક ઉપર દાવો યથાવત રાખવો, પરંતુ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ ચોક્કસથી ચર્ચા કરવી. સાથે જ 4 વાગ્યા બાદ આ બેઠક બાદ સંભાવના એ પણ છે કે બંને પક્ષો એટલે કે કોંગ્રેસ અને આપ, આ બંનેના જે પ્રદેશ અધ્યક્ષો છે અથવા પ્રવક્તાઓ છે એમની એક સંયુક્ત પત્રકાર પરિષદ પણ થાય. પણ આ મિનિટના મોટા સમાચાર એ છે કે આજે 4 વાગે કોંગ્રેસ અને આપની સંયુક્ત બેઠક સત્તાવાર રીતે એટલે કે વિધિવત રીતે કાર્યાલયમાં મળી હોય અથવા જાહેરમાં મળી હોય એવી આ પહેલી બેઠક હશે કોંગ્રેસ અને આપ વચ્ચેની.
જી, આભાર રોનક જાણકારી આપવા માટે. તો વિસાવદર, માણાવદર આ બંને એવી બેઠકો કે જ્યાં આપ ચૂંટણી લડવા માંગે છે. દાહોદ સહિત વધુ બે બેઠકો પર લોકસભા લડવા માંગે છે આપ. આ સૂત્રો દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ છે. આજે 4 વાગ્યાના અરસામાં બેઠક યોજાવાની છે. આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જાહેરાત લોકસભામાં ગુજરાતમાં કરી છે. ભરૂચથી ચૈતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને આ તરફ હવે પેટા ચૂંટણી છે 6 બેઠકો પર, ત્યારે ત્યાં પણ ગઠબંધનની શક્યતા સેવવામાં આવી રહી છે. આજે સંયુક્ત બેઠક પહેલી એવી ગુજરાતમાં આપ અને કોંગ્રેસની સંયુક્ત બેઠક જાહેરમાં યોજાશે. રાજીવ ગાંધી ભવન ખાતે આ બેઠકનું આયોજન થવાનું છે. શક્તિસિંહ ગોહિલ સાથે આપના નેતાઓ બેઠક યોજવાના છે. તો દરેક પક્ષની પોતાની માંગ છે, આપની ખાસ બેઠકો છે જ્યાં તેમણે કોંગ્રેસ પાસે માંગ કરી છે ઉમેદવારોને ઉતારવાને લઈને, અને આ તરફ કોંગ્રેસ પણ કેટલીક એવી બેઠકો પર પોતાના ઉમેદવારો ઉતારવા માંગે છે. ત્યારે હવે આ બેઠકમાં પેટા ચૂંટણીને લઈને પણ ચર્ચા સંભવ છે. કોંગ્રેસ સાથે સકારાત્મકતાની સાથે ચર્ચા કરવા માંગે છે આપ અને ત્યારબાદ સહમતિ સધાશે અને ત્યારબાદ ઉમેદવારોની પણ જાહેરાત થઈ શકે છે. તો આજે એક તરફ ચૂંટણીની તારીખોનું એલાન છે અને બીજી તરફ હવે ગુજરાતમાં આપ અને કોંગ્રેસ સંયુક્ત બેઠક યોજશે.